જામનગર મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક યોજાઈ હતી, જેમાં 35 કરોડ અને 63 લાખના વિકાસના કામોને બહાલી આપવામાં આવી હતી. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનની અધ્યક્ષતામાં આ બેઠક યોજાઈ હતી. ટીપી સ્કીમ અંતર્ગત વિવિધ રોડનું નવીનીકરણ કરવામાં આવશે, સાથે શહેરીજનોની સુખાકારી માટે વિવિધ વિકાસના કામો પણ કરવામાં આવશે. ટીપી સ્કીમ 5, 3, 6ના રોડ ખુલ્લા કરી મેટલ કરવામાં આવશે.
આજરોજ જામનગર મહાનગરપાલિકાની મળેલ સ્ટેન્ડિંગ કમિટીમાં કુલ 50 કામના એજન્ડા હતા અને 13 અધ્યક્ષ સ્થાનેથી એમ કુલ 63 વિકાસ કાર્યોના એજન્ડા આવેલ હતા, જેની કિંમત 35 કરોડ 63 લાખ મંજૂર કરવામાં આવેલ છે. જે કામોમાં ટીપી સ્કીમ નંબર 3, 5, 6ના જે રોડ રસ્તાની દરખાસ્ત આવેલ તે રોડ રસ્તા ખુલ્લા કરવાને ખુલ્લા કરી અને મેટલ રોડ બનાવવાના કામને બહાલી આપવામાં આવેલ છે. તેમજ ખંભાળિયા રોડ ઉપર એક સિવિક સેન્ટરને કામને બહાલી આપવામાં આવેલ છે. તે ઉપરાંત રણમલ લેકની ઉપર આવેલ જે દુકાન છે તે દુકાનના ભાડાની દરખાસ્તને પણ મંજૂરી આપવામાં આવેલ છે. આ ઉપરાંત વિવિધ વોર્ડની અંદર સીસી રોડના, સીસી બ્લોકના, ટોયલેટ બ્લોકના જેવા વિવિધ ગાર્ડનના, આવા વિવિધ કામના એજન્ડાની કુલ 35 કરોડ 63 લાખના કામને બહાલી આપવામાં આવેલ છે.